જય સિકોતરમાં. હાય ગાઈસ, તો આજ છે આપણો ચોથો રવિવાર અને આપણે જવાનું છે સિકોતરમાં મંદિરે દર્શન કરવા માટે હાજીપુર, અને આપણે પહોંચ્યા છીએ અત્યારે રશિયનનગર. તો ગાઈસ, આપણે આવી ગયા છે સ્વામિનારાયણના મંદિરે, રશિયનનગરની આગળ ને રૂનીની વચ્ચે આપણે સ્વામિનારાયણના મંદિરે આવી ગયા છે. અને હવે આપણે પહોંચીશું આપણે રૂની ઉડાન વિદ્યાલય, અને આપણે રૂનીથી આગળ આવી ગયા છીએ. અને અત્યારે આજે આ રવિવારે ઘરનું કામકાજ વધારે હતું એટલે બહુ રાતનો સમય થઈ ગયો છે, તો છ સાડા છ થઈ ગયા છે. અત્યારે સાંજે આપણે દર્શન કરવા જઈએ છીએ. વિડીયો સાથે બને રહેજો. આપણે ચાલતા ચાલતા આવી ગયા છીએ હાજીપુરના વળાંકમાં અને અંધારું થઈ ગયું છે ખૂબ, તમે જોઈ શકો છો. આ તો મેં બ્રાઇટનેસ વધારી છે અને ઠંડીનું વાતાવરણ થઈ ગયું છે, બહુ અતિશય ઠંડી લાગવા મળી છે. અગરબત્તી નારિયેલ, હા પણ એ તો ચાલે છે એટલે ને, પણ અત્યારે વાયરો છે ઠંડીનો.
મન તો નહીં લાગતું. મન તો નહીં લાગતું.
અને આપણે હાઈવે પર ચાલતા જઈએ છીએ. સિકોતરમાં મંદિર આપણે પહોંચવા આવ્યા છીએ. અત્યારે હાજીપુરના નાકે વળાંકમાં પહોંચ્યા છીએ. આજુબાજુમાં ઠંડુ વાતાવરણ ચાલુ થઈ ગયું છે, ઠંડી પડવાનું ચાલુ થઈ ગયું છે, પણ કંઈ વાંધો નથી, આપણે ચાલીએ છીએ એટલે આપણને થોડી ગરમી લાગે છે, કસરત થઈ જાય છે. તો ગાઈસ, આપણે સિકોતરમાં મંદિર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો લાઇટ ચાલુ છે. આજે નાઇટના દર્શન થશે, સિકોતરમાં મંદિરે દર્શન કરવા જઈએ તો. અને અત્યારે રિટર્નનું સાધન મળશે કે નહીં મળે એ આપણે વિચાર કરીએ છીએ. જય સિકોતરમાં. તો ગાઈસ, આપણે સિકોતરમાં મંદિર આવી ગયા છે, તમે જોઈ શકો છો. જય સિકોતરમાં. તો ગાઈસ, આપણે સિકોતરમાં મંદિરના દર્શન થઈ ગયા છે. આપણે શ્રીફળ પણ વધવી નાખવાનું છે હવે. જય માતાજી, જય સિકોતરમાં. સિકોતરમાં મંદિરના દર્શન થઈ ગયા છે અને હવે આપણે ઘરે રિટર્ન થઈ ગયા છે. હવે કોઈ સાધન ઊભું રહેતું નથી, રિક્ષાની વાટ જોઈને ઊભા છીએ ને કોની પણ વાટ જોઈએ, જે પણ સાધન આપણને પહેલું મળી જાય ત્યાં આગળ બેસી જઈશું. તો આપણને દર્શન સારી રીતે થઈ ગયા, તમે પણ દર્શન કર્યા છે. તો સિકોતર માત કી જય. અને ફરીથી મળીશું એક નવા વ્લોગ સાથે.